એનો અહેસાસ.
જાડેજા.
નમસ્કાર,
હા, જય માતાજી.
જય માતાજી. કોણ બોલો છો?
હા, ધોરાજીની બાજુમાં મોટા ગુંદાળા ગામેથી ખેડૂત બોલું છું.
અરે બોલો બોલો, જગતનો તાત. તમે તો બાપા અમારા તાત છો. જગતનો તાત કોણ કહેવાય? ખેડૂત.
સાહેબ, મારી પાસે દસ વીઘા જમીન છે, ચાર એકર જમીન છે. એમાં જીઈબી વાળા મોટો પોલ ખોલ્યો છે, વીસ બાય વીસ ની ફૂટ તો તળિયું ખાલી. હવે મારે એક વીઘો જમીન રોકી દીધી છે, વળતર કઈ દીધું નથી હજુ કેટલા વર્ષો પેલા.
કઈ એટલે શેનો છે? પવન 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 ચક્કી છે કે ખાનગી ઓલા આપણે આ જીબી વાળા વીજ કનેક્શન વાળા છે કે પવન ચક્કી વાળા છે?
હું કરવું? ના, પવન ચક્કી વાળા નથી, ડબલ ડબલ સિંગલ નો પોલ છે અને એની પડખે ફરતી તળિયું મારી છે, વીસ વીસ ફૂટ જેટલી છે. છ તણી મારી, વીસ ફૂટ ઉગમણી, વીસ ફૂટ આગમણી, વીસ ફૂટ ઓલી દક્ષિણ, વીસ ફૂટ ગુજરાત ઓલી બાજુ.
તો એ એ તમારી એણે મંજૂરી લીધી હતી?
મંજૂરી કાંઈ નથી લીધી, વર્ષો પહેલાની વાત છે. આજે ત્રીસ વર્ષ પહેલા નાખ્યો છે. હવે અમારા બાપાએ કદાચ મંજૂરી આપી, તેથી કેવી મંજૂરી એમનો કોલ દેતા હતા.
હા, એટલે તો હવે તમારે શું શું માંગણી છે તમારી?
હા, હવે માગણી એટલે એ પોલ ખેવી નાખે તો અમારે એક પાંત્રીસ ચાલીસ વર્ષ ત્યાં એક વીઘો જમીન અમારી પડી રહી વાયવા વગર, શું કરવું?
હા, અને બીજા કેટલા ખેતરમાંથી આજુબાજુ નીકળે છે ત્યાંથી તમારે?
ત્યાંથી બધે નીકળી, હોહરવી લાઈન નીકળી, પણ મારા ખેતરમાં જ તણિયું મારે છે. બીજે તો બધાના ખેતર કાપી ગયા, ડબલ ડબલ થાંભલા જોટા
હા,
અને સિમેન્ટના ઓલા બનાવ્યા છે બોક્સ, સમજ્યા?
બરાબર છે. તમારે ખેતરની વધારે જગ્યા રોકી લીધી છે.
મારા ખેતરની વતાવે છે એમને, મને ફરતી ફરતી તણિયું છે વીસ વીસ ફૂટ છેટી, સમજ્યા?
અને લાઈન કઈ છે? છાસઠ કેવીની છે? મોટી લાઈન છે કે નાની લાઈન છે?
ના ના, ઓલી મોટી લાઈન છે, આમ કે સિમેન્ટ પ્રોડક્શનમાં ગઈ એમ કે છે, એકસો બત્રીસ કેવી.
એકસો બત્રીસ કેવી જે છે એનો પ્લાન્ટ જે છે, બરાબર છે. તો અમે તમે રજૂઆત કરી છે ત્યાં કોઈ કલેક્ટરને કે મામલતદારને, અધિકારીને?
ક્યાંય મેં હવે એની ઓફિસે નક્કી કર્યું કે તો વર્ષો પહેલા તમારા દાદાની સાયલી નાખી દીધું, હવે કઈ થાય નહીં એમ.
ના ના, ચોક્કસ થાય એમાંથી, કારણ કે ખેડૂત જે છે એ વાવશે નહીં તો ખાશે શું? એટલે આપણે એનો રસ્તો, આજુબાજુ કોઈ જગ્યા છે પડતર કે જ્યાં લઈ શકાય?
ના, ક્યાંય પડતર બધા ખેડૂત જ છે, પણ મારી ફેરવી કદાચ શેઢા માથે નાખી દે તો ભલે, મને કઈ વાંધો નથી.
હા,
વચ્ચો વચ આવે, હવે અમારે માલ ઢોર ચલાવવા એવા બનાવ બને છે, પાર્કિંગ થાય છે ઉપર, પછી નીચે ઉપર છાસઠ કેવી, નીચે એકસો બત્રીસ કેવી, બે ની વચ્ચે ત્રણ ફૂટનો ગાળો છે.
સમજી ગયો.
ચોમાસું આવે ને એટલે પાણીનો પ્રતિબિંબ પડે એટલે ત્યાં ભડાકા ધડાકા થાય છે.
જી જી, ચોક્કસ થાય. અને આ બાબતે તમે ગંભીરતા તમે દાખવજો. અને બીજું કે તમે ત્યાં કલેક્ટર, તમારા મામલતદારને રજૂઆત કરો. ત્યાં સ્થાનિક જે કોઈ જાગૃત વ્યક્તિ, પત્રકાર, કિસાન સંઘનો પ્રમુખ કોણ છે તમારા?
અમારે કિસાન સંઘ નું કઈ આ કોળ છે એ તો મને ખબર, હું તો સામાન્ય ખેડૂત છું સાહેબ, હું તો ખેતી કરું છું.
ના ના, પણ ખેડૂત તો ખેત ખેડૂત કોઈ દી સામાન્ય હોય જ નહીં, તમને કહી દઉં.
અને
ખેડૂત છે ને એ તો જગતનો તાત કહેવાય. એટલે તમે તમારી જાતને પહેલાં સામાન્ય ન સમજો, કારણ કે તમે ઉપજો ઉપા ઉપ તમે જે ઉપજાવો છો ને એના પછી પ્રજા જમે છે.
હા હા હા
એટલે બીજી વસ્તુ કે તમે ખેડૂતના નેતાઓને મળો, તમારા પ્રમુખને, સ્થાનિક મીડિયાને મળો. અને બીજું, તમે ત્યાં ઇજનેર હોય ને, તમારો કચેરી ક્યાં છે તમારી આની?
હા, હે,
આની કચેરી ક્યાં છે? વીજ વીજ કચેરી.
વીજ કચેરી એની ધોરાજી છે, પણ સાહેબ હું વિકલાંગ છું.
તમે વિકલાંગ તો પરિવારમાંથી બીજો કોઈ જઈ શકશે ત્યાં?
ના ના ના, હવે તો કોણ જઈ શકે? બૈરાઓ છે અને છોકરો છે, તો બહાર છે.
કોઈ પણ એમ નહીં, મને તમારા સાંભળો, તમારા ગામમાંથી કોઈ જાગૃત વ્યક્તિ ખરો, કોઈ યુવાન, એના સાથે મને વાત કરાવો.
હા, એવા એવા તો ભાઈ દોસ્તાર છે.
હા, તો ભાઈ દોસ્તારથી મારી વાત કરાવો અને હું એમને સમજાવીશ કે એમાં શું કરવાનું થશે.
હા
બરાબર? મને ફોન કરજો તમે.
હા.